ત્રણ ફિલ્મના કલેક્શનની વાત કરવાની છે, ઉમરો, faati ne અને all the best Pandya. સૌથી પહેલાં આપણે ઉમરોની વાત કરીએ. 55 દિવસનું કલેક્શન છે. ફિલ્મ રિલીઝ થઈને ત્યારથી લઈ અને છેક 52 દિવસ સુધી, ખાલી 33મા દિવસને બાદ કરતા આ ફિલ્મનું કલેક્શન ડબલ ડિજિટમાં હતું 52 દિવસ સુધી. 53મા દિવસે આ ફિલ્મનું કલેક્શન 5 લાખ, 54મા દિવસે 5 લાખ અને 55મા દિવસે 7 લાખ. ટોટલ નેટ કલેક્શન 13 કરોડ 71 લાખ રૂપિયા છે ઉમરોનું 55 દિવસનું. હેલારોની તમને વાત કરું તો હેલારોનું છે ને નેટ કલેક્શન 16 કરોડ છે, સોરી, ગ્રોસ કલેક્શન. હેલારોનું ગ્રોસ કલેક્શન લાઈફ ટાઈમ 16 કરોડ છે. એટલે ઉમરોને હવે હેલારો સુધી પહોંચવામાં લાંબી વાર નહીં લાગે. ઉમરોનું નેટ 13.71 છે, પણ ગ્રોસ બહુ જલ્દી હેલારો સુધી પહોંચી જશે. હવે બીજી વાત છે faati ne ફિલ્મ, એના 48 દિવસનું. શરૂઆતમાં જ્યારે આ ફિલ્મ રિલીઝ થઈ ને ત્યારે એમ લાગતું હતું કે લગભગ લગભગ 2 વીકમાં તો આ ફિલ્મ નીકળી જશે, કારણ કે કલેક્શન શરૂઆતમાં થોડું જેવું જોઈતું તેવું નહોતું, હતું સારું પણ જેવું જોઈતું હતું ને એવું નહોતું. એટલે એવું થયું કે લગભગ 2, મેક્સિમમ 3 વીક, 3 વીકમાં તો faati ne ફિલ્મ નીકળી જશે. પણ 48 દિવસ, 50 દિવસ પૂરા થઈ ગયા આ ફિલ્મને. 3 કરોડ અને 52 લાખ રૂપિયા આ ફિલ્મનું નેટ કલેક્શન થઈ ગયું છે, જે ખૂબ સરસ કહેવાય, ખૂબ એટલે ખૂબ સરસ કહેવાય. 3 કરોડ અને 52 લાખ રૂપિયા. અને હવે વાત કરીએ હમણાં જ રિલીઝ થયેલી all the best પંડ્યાની. ભલા ઠાકર, યુક્તિ રાંદેરિયા, દર્શન જરીવાલા અને વંદના પાઠકની ફિલ્મ. આ ફિલ્મનું છે ને સારી છે, ઠીક છે, બેકાર છે, બહુ ખરાબ છે, બકવાસ છે, કોર્પોરેટ બુકિંગ છે, ગ્રુપ બુકિંગ છે, આ બધાની વચ્ચે આ ફિલ્મે એની રફતાર તો મૂકી જ નથી. પહેલા દિવસે પણ જબરજસ્ત જબરજસ્ત કમાણી કરી અને બીજા, ત્રીજા, ચોથા દિવસે પણ ફિલ્મની કમાણી છે એ એની જ ગતિએ ચાલી જાય છે. આવતા વીકેન્ડમાં પણ આ ફિલ્મનું કલેક્શન બહુ સરસ નીકળશે, એ વસ્તુ હું ઓક્યુપન્સી પરથી કહું છું. આપણે ડિટેલમાં રિપોર્ટ જાણી લઈએ. આ ફિલ્મ છે ને આ શુક્રવારે જીજા સાલા જીજા આવી, બરોબર? તો જીજા સાલા જીજાને આ ફિલ્મથી ફેર પડશે. All the best Pandya ચાલી રહી છે એનાથી જીજા સાલા જીજાને ફેર પડશે. થાય કેવું કે ભાઈ જૂની ફિલ્મ ચાલતી હોય તો નવી રિલીઝ થાય ને તો જૂની વાળાને થોડો પ્રોબ્લેમ આવે, પણ આમાં એવું નહીં થાય, આમાં નવીને વાંધો આવશે, તમે જોજો. છઠ્ઠો દિવસ બુધવાર, ઓક્યુપન્સી 13.27% રહી. મોર્નિંગ શોમાં 5.28, આફ્ટરનૂન શોમાં 10.48, ઇવનિંગ શોમાં 10.16 અને નાઇટ શોમાં 27.54%. હવે મારો એક સર્વે એવો છે કે વીકડેની ઓક્યુપન્સી છે ને એ 25% ઉપરની નાઇટ શોની હોય ને, એટલે એ ફિલ્મની રવિવારની ઓવરઓલ ઓક્યુપન્સી અને ઇવનિંગ ઓક્યુપન્સી જબરજસ્ત નીકળે. શનિવારની નાઇટની જબરજસ્ત નીકળશે, રવિવાર ઇવનિંગની જબરજસ્ત નીકળશે અને શનિ રવિ બંનેની ઓવરઓલ જબરજસ્ત નીકળશે. કારણ કે બુધવારની ઓક્યુપન્સી નાઇટ 27.54 છે, એટલે શનિ અને રવિની લગભગ લગભગ ઓવરઓલ ઓક્યુપન્સી છે ને 30%ની અરાઉન્ડ અરાઉન્ડ આવવી જોઈએ.
શનિવાર નાઇટની લગભગ 32થી 35% અને રવિવાર ઇવનિંગની 35થી 37% જેટલી ઓક્યુપન્સી લગભગ લગભગ આ ફિલ્મની નીકળશે, આવો મારો અંદાજ છે. કારણ કે Gujarati ફિલ્મોમાં એવું જ થાય છે, વીકડેમાં તમારે 20, 22, 25%ની ઓક્યુપન્સી હોય ને એટલે એ વીકનું વીકેન્ડ જબરજસ્ત નીકળે છે. એટલે all the best પંડ્યામાં વીકેન્ડમાં કલેક્શન બહુ સરસ નીકળવાનું છે, તમે જોજો. એટલે હવે છે ને જો કલેક્શન તમને કહું, આ ફિલ્મનું પહેલા દિવસનું કલેક્શન 1 કરોડ 10 લાખ હતું, બીજા દિવસનું 65 લાખ, ત્રીજા દિવસનું 90 લાખ, ચોથા દિવસનું 26, પાંચમા દિવસનું 27, છઠ્ઠા દિવસનું 37. ટોટલ આ ફિલ્મનું નેટ કલેક્શન 3 કરોડ અને 55 લાખ રૂપિયા થઈ ગયું છે. અને હજી પણ આ વીકેન્ડમાં લગભગ લગભગ શુક્ર, શનિ, રવિ 3 દિવસમાં તો આ ફિલ્મ 1 કરોડ આરામથી કાઢી નાખશે. એટલે આ વીક પૂરું થશે ને એટલે લગભગ લગભગ આ ફિલ્મનું કલેક્શન 4.5 કરોડ પ્લસ થઈ જશે, આવો મારો અંદાજ છે. સૌથી વધારે ઓક્યુપન્સી છે ને મુંબઈમાં હતી, 22.25% હતી અને એમાં નાઇટ શોની મુંબઈની 38% હતી અને સુરતની નાઇટ શોની 35% હતી. સૌથી વધારે ઓક્યુપન્સી આ શહેરોમાં હતી. તો આ પ્રમાણે કલેક્શન રહ્યા છે. હવે તમને ફિલ્મ કેવી લાગી all the best Pandya મને કમેન્ટ સેક્શનમાં જણાવો અને તમારું જે કંઈ પ્રિડિક્શન હોય કે વીક પૂરું થશે અને 4.5 કરોડ સુધી આ ફિલ્મ પહોંચશે કે નહીં એ પણ મને જણાવજો. ધન્યવાદ.